ahmedabad શહેરમાં જુદી જુદી જગ્યાઓ પરથી એકઠા થતા કચરાનો યોગ્ય ઉપયોગ થાય તે માટે કોર્પોરેશન મહત્વનું પગલું ભરવા જઈ રહ્યું છે. હવે શહેરના જુદા જુદા ઝોનના ગાર્ડનમાંથી એકઠા થનારા વેસ્ટમાંથી બાયોકોલ પ્લાન્ટ બનાવવામાં આવશે. આ પ્લાન્ટ પીપીપી ધોરણે શહેરના પૂર્વ અને પશ્ચિમ ઝોનમાં સ્થાપવામાં આવશે અને એજન્સી દ્વારા દર વર્ષે 30 લાખ રૂપિયાની રોયલ્ટી કોર્પોરેશનને મળશે. આ પ્રોજેક્ટ દ્વારા માત્ર સ્વચ્છતા જ નહીં, પરંતુ ઉદ્યોગો માટે પણ એક નવી સંભાવના ઊભી થશે. હવે જોવાનું એ રહેશે કે આ પ્રોજેક્ટ શહેરમાં કેટલો સફળ સાબિત થાય.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા કેટલાક સમયથી જે જુદા જુદા પ્રકારના વેસ્ટ જનરેટ થતા હોય છે શહેરમાં, એ તમામ વેસ્ટનો કોઈક ને કોઈક રીતે સારો ઉપયોગ થાય અને ટ્રિપલ આર કન્સેપ્ટ ખરા અર્થમાં ફળીભૂત થાય એવા પ્રયત્નો કરવામાં આવેલા છે. ગાર્ડન વેસ્ટ બી એનો જ એક ભાગ છે અને આ ગાર્ડન વેસ્ટ જે હાલમાં પડી રહેતો હોય છે, એ ગાર્ડન વેસ્ટને જુદા જુદા ઝોનમાંથી લાવી અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગાર્ડન વેસ્ટમાંથી બાયોકેક બનાવવા માટેના પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવનાર છે. આ પીપીપી ધોરણે આ પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવશે અને આ પ્લાન્ટમાંથી બાયોકોલ પ્રોડક્ટ જે બનશે એ પેટે એજન્સી દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે 30 લાખ રૂપિયાની રોયલ્ટી પણ ચૂકવવામાં આવશે. આના કારણે આ જે બાયોકોલ બનશે, આ બાયોકોલ જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝમાં રો ફ્યુઅલ તરીકે ઉપયોગમાં લેવામાં આવશે, જેના કારણે હાલમાં જે ટ્રેડિશનલ ફ્યુઅલ ઉપયોગમાં લેવામાં આવતું હોય એ ફ્યુઅલની વપરાશમાં ઘટાડો થશે અને એની જગ્યાએ આપણે આજે બિન પરંપરાગત ફ્યુઅલ જનરેટ કરીશું એ ફ્યુઅલનો એમાં ઉપયોગ થશે, જેના કારણે પર્યાવરણને પણ લાંબા ગાળે ખૂબ સારી અસરો મળશે.